શક્તિપીઠ Bahucharaji ખાતે ત્રિદિવસીય મેળાનો શુભારંભ થયો છે. ચૈત્રી પૂનમ એટલે મા બહુચરનો પ્રાગટ્ય દિવસ. મા બહુચરના ધામમાં શક્તિ, ભક્તિ અને આરાધનાનું પર્વ. બહુચરાજીમાં ત્રિદિવસીય મેળામાં માઈ ભક્તો પણ ઉમટશે. 10 લાખથી વધુ માઈ ભક્તો મા બહુચરના દર્શન કરશે. અહીં આવતા યાત્રિકો માટે જિલ્લા વહીવટીતંત્ર પણ સજ્જ બન્યું છે. માઈ ભક્તો માટે આરોગ્ય, એસટી સેવા તેમજ ભોજનની પણ સુંદર વ્યવસ્થા કરાઈ છે. હીટવેવ સામે રક્ષણ માટે કુલર તેમજ સ્પ્રિંકલર પણ લગાવવામાં આવ્યા છે.
શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત ભોધિપતિ વિરૂપ.
દર વર્ષે જેમ માતાજીનો પ્રાગટ્યોત્સવ હોય એ પ્રમાણે આ વર્ષે પણ તારીખ 10, 11, 12 એપ્રિલ 3 દિવસ સુધી Bahucharaji ખાતે માં આદ્યશક્તિ Bahucharaji માતાના સાનિધ્યમાં જ્યારે લાખો શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ અને માઈ ભક્તો આવતા હોય ત્યારે આપણે ટ્રસ્ટ વતી અને વહીવટીતંત્ર વતી આપણી સૌની પણ ફરજ બને છે અને એના માટે જ આજે છેલ્લી 15 દિવસથી આપણે અહીંયા જિલ્લાનું સમગ્ર વહીવટીતંત્ર, સૌ પદાધિકારીશ્રીઓ, ધારાસભ્યશ્રી, અહીંયાના સૌ પદાધિકારીઓ સાથે રહી અને આવનાર યાત્રાળુઓને આપણે ખૂબ જ સારામાં સારી સગવડ આપી શકીએ એ પ્રમાણેનું આયોજન કર્યું છે.
ચુવાડ પંથકમાં મા બહુચર બિરાજમાન હોય, 4 જિલ્લાની ભેટે આ મંદિર અને માના એક દર્શન કરવા માટે આજુબાજુના લગભગ 100-200 ગામડાઓ અહીંયા દર્શન કરવા આવશે. એની ધ્યાન રાખી અને એની સરકારે વ્યવસ્થા કરી છે, વહીવટે વ્યવસ્થા કરી છે. સાથે સાથે યાત્રિકોને વિનામૂલ્યે ભોજન મળે, આરામ મળે, આરોગ્યની સગવડતા મળી રહે એવી વ્યવસ્થા તંત્ર તરફથી કરવામાં આવી છે. ખાસ કરીને ઉનાળો છે, ગરમીનું વધારે પ્રમાણ હોવાથી અહીંયા મંડપમાં ફુવારા સિસ્ટમ પણ રાખવામાં આવી છે.